તમારા કુંજનો રિપોર્ટ કેન્સલ આવ્યો છે. સર્જન એટલું બોલ્યા ને નહીં.
બેઠી બેઠી જોવે છે, શું કરે છે મારો ભેખ, શું કરે છે મારો ભેખ, આ જોવું છે મારો ભેખ ક્યાં સુધી જાય છે બાપ. સાહેબ આવ્યો આવો માહોલ જામેલો. અડધી રાતનો મજર ભાંગ્યો, રાતે બારના ટકોરે જીવાભાઈ ભુવા માતાજી મેલડીના એના કાંઠે એના ખોળીએ મેલડીનો પવન શરૂ થયો. ખમા ખમા, હું મેલડી સૌ સીમાડા વાળી બાપ. જાજી કઈ મારી વસ્તીને, મારી કરિયાતને, મારા ભોવડા ભુવાના ભક્તોને બધાને મારી જોગમાયા મેલડીની ખમા છે બાપ. સાહેબ આવે હજારો માણસની ભીડમાં મેલડીનો આંકલો આવ્યો, મારી સીમાડાવાળી મેલડી આવે. મગા દાદા રાવળદેવ જ્યાં મેલડીને ભાવે ગયા ને જ્યાં પગમાં પડ્યા ને ત્યાં આંખની માલપાથી શ્રાવણ ને ભાદરવો મળ્યો તો ઓહવા બાપ. ત્યાં જ અડધી રાતના ટોકોરે.
ગેલા મળદા માથે મારી મેલડીનું નામ લઈને હાથ મૂકે ને,
આવે પપ્પી આવે હો.
અને કાળિયા બીરની મેલડી કે ભલા માણા મરી ગયેલા મળદા નો બોલાવું ને એ તેથી મારું મેલડીનો ખાધેલા કોઈ આરામ હોય, આરામ હોય. ઓ બરાડા. આ બધી ભાંગતી રાતની ગાયકી છે, માણા હુતેલા હોય તો જાગી જાય ઈ. હા, કાળજી રાખે મારા નિલેશભાઈ કે અને એવા દાખલા છે હો ભાઈ. મારા કાળિયા બેનની મેલડીનું નામ નો લેવાય ભલા માણા એક નહીં, અને મારો મેલડીનો ચારો કરે અને ગાંડા જેનું કોઈ ન હોય ને એનો ધણી તો મેલડી છે. ઓ ભલાય મારી ભલાય ધન છે મારી. અને મારી હું તને ઓળખી ન હું તને ઓળખી, તારી તાકાત શું છે? ઓ તને ઓળખવા વાળા ગયા ગયા મારી દેવી મળી પોતાના પતિદેવને કેન્સલ મટાડીને મેલડી મળી છે.
એને મૂકી દે, જરાક પડતો મૂકી દે.
પછી બાવળ આવી છે. પણ મારી દીકરીનું બાવળું મેલડી પેલી
હા, વાંધો એ પોતરો કરશે બેસી.
કોઈ દાવ મારા નામનો વાળો તારો થઈ.
હું કાળિયાના બીડવાળી કાળી નાગણી દુનિયામાં મારી જાગુડી મન મેલડી ટકોરો કરે ને ગાંડા.
એ માતા મેલડી આવું અને જો દુનિયામાં ન ઓળખે તો એને ઓળખે કોણ? આ જગતની ધણિયાની હે.
મુન્નાભાઈ અમારે એકવીસો રૂપિયા અમારે પ્રિન્સના બર્થડે નિમિત્તે અમારે કાળિયા બીરની મેલડીની જો કેન્સર બીર મેલડી નહીં બીર ભલા માણા દુનિયામાં મેલડી રાજા બનાવી. હે તારો ડોક્ટર નો કરી દે ગાંડિયા, હું મેલડી જ્યાં ઢૂક માંડું ને, હે એમને હું મેલડી એમને ભલા માણા જ્યાં ત્યાં બેઠી ન હોય, મારો મેલડીનો કદાચ કોઈ દીકરી ભરોસો રાખે અને ભલા માણા તારી ડોક્ટરની ફાઇલો બંધ ન કરો, દુનિયામાં મન મેલડીને કોણ ઓળખે? ઓ મારો સરજન તું. હે આ જેને તેને ન મળે સંજયભાઈ, કારણ કે હું હું કરતી હાલી નીકળીને પલની ખબર ન પડે. એ એના લાયક હોય તો એને નમાય ન કરે, એનાથી સો ફૂટ સેટું રવાય.
તે તો આડો ના
આ તો દુનિયા મારે ઈ મળે, મારી કાળિયા બીરવાળી મેલડી મારે ને આખ્યો જગત મળે. અને જો કદાચ કોઈથી મળી જાવ ને તો તો મને દીકરીના પોકારની મેલડીને કોઈ એ રાતે સપનામાં આવી એ નગારા જાગને મારી દીકરી તારી
તે જાન ચોકલેટ હિના ને લાવો, હિના ને લાવો.
એ માતાને કુને રોયા હોય મારી કાળિયાના પીરની લાગે. કે બાપ અને મને તો મારો નાગણીનો ચારો કોરો નકર મારી મેલડીથી શેઠ આવી. હે માણા મારે ને એટલે અમે મેં એવા જોયા છે ભાઈ, માણા મારે એટલે એક દી બે દી પાંચ દી મહિને સો મહિને ભૂલાઈ જાય. પણ એ નબળો જાણીને મારી કાળીએ બીરવાળી મેલડીને માનતો નબળો જાણીને ઢોલનો ઘા કર્યો. એટલે આમ જો છેલ્લે છેલ્લે કહેવતમાં કીધું છે ને,
દેખો.
કાળિયા બીરની નાગણી જો ખાટલામાં પડ્યા પડ્યા મન મેલડીને હબાર નથી તેથી એ હું દીકરીના પોકારની ઢબુડીની મેલડી નો ભલામણ કે મારી આ દુનિયામાં તારી દયા છે. અને દુનિયામાં મારી મેલડી એકવાર ડસે ને, હે કોઈને મારે નહીં, માં કોઈને મારે નહીં, મેલડી મારે નહીં. મેલડી મારવા બેહે એટલે પેઢી દર પેઢીયું ગાંડા પાકે. હે પેઢી દર પેઢીયું ગાંડા પાકે. ભલામણા એ મેલડી નો માર, ભલામણા એમનો મેલડી નો મારે. હે અને દુનિયામાં મારા વાલા વેરી મને ભાઈઓ મૂકી દે, એ બાબા મૂકે, મારી મેલડી મને રાખને મૂકે. ઓ મારી અધૂરી અધૂરી, એ મને પાપડે પાણી પડવા એ દેતી નહીં મારી મેલડી. એ જોરમાં કર્યું છે કે દુનિયામાં જેનું બાવણું મેલડી ચાલે. આપણે કંઈક હારેલી બાજી મેલડી જીતાડે. એટલે કાંઈ મારું બનાવેલું નથી, મારું ગાયેલું તો છે, પણ ચાર દી સુધી અમારી બાજુમાં ડાક વગાડે ને વિરમ પનારા, ચાર દી મેલડી કીધું તું, ચાર દી હુકમનો એકો હારવા દઉં તું દુનિયામાં મેલડી. હા હા અને ભલા માણા દુનિયામાં તારા ચિતકડા ગમે એમ રમે ને, પણ જ્યાં મારો કાળીનો એકો છૂટે ને જો કદાચ જોકરને પાછા નો ઠેલાવી દઉં ને તો તો કાળિયા ભીલની કાળી નાગણી નો હોય. આ લૂંટાઈ ગયેલું કોણ પાછું દે મારી મેલડી એ વિનાનું, તારા વિનાનું કોણ હાંભળે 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 મારી. હે અને દુનિયામાં કદાચ મારી કાળી નાગણી કે જગતની માલિકો મને મેલડીની સંસેડે ને, હે અને ધોરા દીએ. મેં કીધું ને એક મારો વાયરલ.